નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો વાત કરવાના છીએ તો એકદમ જે આપણા પશુને જે આપણે ખોરાક આપીએ છીએ એ ખોરાક કેવી રીતે આપવાથી અને કયા ટાઈમે આપવાથી આપણા પશુનું દૂધ વધારી શકે છે એ વિશે વાત કરવાના છીએ. તો મિત્રો વાત કરીએ તો ઘણા બધા પશુપાલન મિત્રો એમના પશુને ઘણો બધો ખોરાક આપતા હોય છે. તો અમુક પશુપાલન મિત્રોને ખબર હોતી નથી ક્યારે સમયે કયા કેટલા વાગે પશુને ખોરાક આપવો જોઈએ, કેટલા સમયે પશુને પાવવું જોઈએ, કેટલા દિવસની અંદર કેટલા ટાઈમ પાણી આપવું જોઈએ, કેટલા ટાઈમ ખોરાક આપવો જોઈએ એ વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો વિડીયોની અંદર વાત કરીએ તો આજથી ઘણા વર્ષો પહેલા જે આપણા દાદાઓ પરદાદાઓ જે પશુપાલનનો વ્યવસાય કરતા હતા ત્યારે મિત્રો આટલી બધી ટેકનોલોજી નથી, પણ તે સમય પણ આપણા દાદાઓ પરદાદાઓ હતા તે દૂધની માત્રા ઘણી બધી પશુ પાસે પશુ આપતું દૂધ, જે પશુની અંદર વાત કરીએ તો સાત સાત આઠ આઠ લીટર પશુને દૂધ હોતું. પણ હાલના સમયમાં મિત્રો ટેકનોલોજી આવી પણ એટલું બધું પશુને દૂધ હોતું નથી. તો ઘણી બધી બજારમાં જે વિટામિનો મળે છે, જે કેલ્શિયમો મળે છે એ આપવા છતાં પણ પશુનું દૂધ વધતું નથી. તો તે માટે મિત્રો એક કારણ છે, શું કારણ હોવાથી પશુનું દૂધ વધતું નથી એ વિશે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો તમારે જે પશુને ખોરાક આપો છો, લીલો ચારો કે સૂકો ચારો કે જે મિત્રો ખોણ, એ કયા ટાઈમે આપવું જોઈએ અને કેટલા ટાઈમ પ્રમાણે આપવું જોઈએ, કયા ટાઈમે પશુને પાણી પાવું જોઈએ, કયા ટાઈમે ખોરાક આપવો જોઈએ એ વિશે વાત કરવાની છે. તો મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો ચાર કલાક મિત્રો તમારે છે તે ખોરાક આપવાનો રહેશે. સવારમાં મિત્રો છે તે છ થી દસ કલાક સુધી મિત્રો તમારે ખોરાક આપવાનો રહેશે, એટલે કે લીલો ચારો અને સૂકો ચારો બંને આપવાનો રહેશે. ચાર કલાક મિત્રો ખોરાક આપવાનો રહેશે. પછી મિત્રો ચાર ચાર કલાક જે છ થી દસ વાગ્યા સુધી જે ખોરાક આપીએ ત્યાં સુધી મિત્રો તમારે ખોરાક જ આપવાનો રહેશે. પછી મિત્રો તમારે છે તે ખોરાક આપવાનો નથી. બાકીના જે ચાર કલાક છે ત્યાં સુધી મિત્રો તમારે પશુને પાણી પાવવાનું રહેશે, એટલે જે જેટલું પાણી પીએ તે સુધી મિત્રો તમારે પાણી પાવાનું રહેશે. જેટલું આપણે પશુ જેટલું પાચન વધારે કરશે તેટલી દૂધની માત્રા વધારે છે. તેવી જ રીતે મિત્રો ચાર કલાક ખોરાક, ચાર કલાક પાણી, ચાર કલાક ખોરાક, ચાર કલાક પાણી, એવી રીતે મિત્રો તમારા પશુને આપવાનું રહેશે. આવી રીતે જો મિત્રો તમે ટાઈમ પ્રમાણે જો ખોરાક આવે અને પાણી પાવશો તો સો ટકા તમારા પશુની દૂધની માત્રા વધવા લાગશે. અને પાણીની અંદર દરરોજ પશુને શું આપવું જોઈએ એ વિશે વાત કરીએ તો મિત્રો વીસ ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ આપવાનો રહેશે, પછી વીસ ગ્રામ જેટલું મીઠું નમક આપવાનું રહેશે અને વીસ ગ્રામ બતીસા જે હિમાલયવાળા બતીસા આવે એ મિત્રો તમારે આપવાના રહેશે. આવા દરરોજના વીડિયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.